હોસ્પિટલના સ્પેશિયલ રૂમમાં એક વૃદ્ધ દંપતી છે. તેમાં પત્નીને અસાધ્ય બીમારીને કારણે દાખલ કરેલ છે અને એ વૃદ્ધ વડીલ પોતાની વૃદ્ધ પત્નીની સેવા કરતી નર્સ સાથે વાત કરી રહ્યા હતા. પત્ની જાગૃત અવસ્થામાં જ્યારે જ્યારે વાતો કરે છે ત્યારે અચૂક પૂછે છે, દીકરી જમાઈ વિદેશથી આવી ગયા, વૃદ્ધ પત્નીને જવાબ શું આપવો? નર્સ પૂછે છે, દાદા માજી ઘણા વખતથી દીકરી જમાઈને યાદ કરે છે, તમે તેમને જાણ કરી કે નહીં? હા બેટા, ચશ્માના ગ્લાસ સાફ કરતા વડીલે કીધું, બેસ બેટા, દીકરી જમાઈને જાણ તો કરી છે પણ તેમની પાસે સમય કે રજા નથી, કહે છે રૂપિયાની જરૂર હોય તો કહો. જિંદગીમાં ઘણી વખત વડીલો પણ ભૂલ કરતા હોય છે, તેમની નજર પણ વ્યક્તિને ઓળખવામાં ભૂલ કરી દે છે. આવી ભૂલ અમે કરેલ છે. અમારે એક દીકરી અને એક દીકરો છે. દીકરાને ઉચ્ચ ભણતર આપી અને તે સારી રીતે સેટ પણ થઈ ગયો. દીકરો માયાળુ છે, તેને પત્ની પણ સમજુ મળેલ છે, દિલ્હીમાં રહે છે. લગ્ન પછી બાળક થયું. પુત્રએ વિનંતી કરી કે મમ્મી પાપા, તમે થોડો વખત દિલ્હી અમારી સાથે રહો તો અમારું સંતાન સચવાય અને અમે બંને શાંતિથી નોકરી કરી શકીએ. અમે સિફ્ટપૂર્વક ના પાડી દીધી. તેમણે પણ મન મનાવી પોતાની રીતે વ્યવસ્થા કરી લીધી. આજે તો તેમનું સંતાન 15 વર્ષનું છે, પણ દીકરા વહુનો રોજ રાત્રે ફોન ખબર પૂછવાનો આવે જ. વર્ષમાં 2 વખત અમને મળી પણ જાય. તે તેમની ફરજ કદી ભૂલ્યા નથી. છેલ્લા ફોન વખતે તેને અમારા આવજમાં કાંઈ મુશ્કેલી હોય તેવું લાગ્યું. અમને વગર જાણ કરે સવારની ફ્લાઇટ પકડી મારો પુત્ર પરિવાર સાથે ઘરે આવી ગયો. 20 દિવસથી અમારી સેવા રાત દિવસ કરી રહ્યા છે. રજા પૂરી થઈ ગઈ, હવે શું કરું તેવા ફાલતુ સવાલ કદી કરતા નથી અને રૂપિયા અમને ચૂકવવા પણ દેતા નથી. આજે મને એ વાતનું દુઃખ થાય છે, જ્યારે મારા પુત્રને અમારી જરૂર હતી તેના બાળક સાચવવા માટે, ત્યારે અમે સિફ્ટથી ના પાડી દીધી હતી, પણ દીકરી અને જમાઈને ત્યાં પુત્ર જન્મ પછી અમને ત્યાં તેમના બાળક સાચવવા બોલાવ્યા. અગવડ સગવડ ભોગવી 2 વર્ષ ત્યાં રહ્યા. એ કાયા કામ કરે તેવું કામ મારી પત્નીએ કર્યું અને આજે તેની માં યાદ કરે છે ત્યારે દીકરી જમાઈ રજા નથી, સમય નથી તેવા બહાના બતાવે છે. હા, અમે નિવૃત્ત અને નવરા હતા કે તમારે ત્યાં 2 વર્ષ કાઢ્યા. નર્સ સિસ્ટર એક ધ્યાનથી વાત સાંભળતી હતી. રૂમ ધીરેથી ખુલ્યો. રૂમની અંદર દીકરા વહુ બપોરનું ટિફિન લઈને અંદર આવ્યા અને માજીનું જાગવું. ફરીથી એ જ સવાલ, દીકરી જમાઈ આવી ગયા. હવે વૃદ્ધ પતિથી રહેવાયું નહીં. તેની પત્નીના માથે હાથ ફેરવીને કહે છે, અરે ગાંડી, જોતો ખરી, તારી બાજુમાં કુળદીપક અને કુળવધુ ઊભા છે. ભૂલી જા એ વહાલના દરિયાને, એ સ્વાર્થનો ફક્ત વમળ હતું. વાસ્તવિકતા આપણી સામે ઊભી છે. આપણી ભૂલ હતી, આપણે વહેતું મીઠું ઝરણું છોડી ખારા દરિયા પાસે તરસ છીપાવવા દોડ્યા હતા. ઘરના દીપકમાં તેલ પૂરવાને બદલે બીજે તેલ પૂરવા દોડતા હતા. ઘરડા પિતાનો ઘણા વર્ષો પછી પુત્ર અને કુળવધુ ઉપર પ્રેમથી હાથ ફરતો જોઈ પથારીમાં સૂઈ રહેલ માં પણ બેઠી થઈ. દીકરા વહુને બાજુમાં બોલાવી માથે હાથ ફેરવ્યો અને બોલી, ઘણી વખત દીકરા વહુને સમજવામાં વડીલો પણ ભૂલ કરે છે. અમે તેઓમાંના એક છીએ, પણ મને આનંદ છે, તે તારી ફરજ વગર સ્વાર્થ કે અપેક્ષા વગર નિભાવી છે. પ્રભુ તમારી ઈચ્છાઓ પૂરી કરે.
એક હોસ્પિટલના સ્પેશિયલ રૂમનું અદ્ભુત દ્રશ્ય. એક સાથે નર્સ, વૃદ્ધ મા બાપ, દીકરો અને વહુ સાથે રડતા હોય. વૃદ્ધ બાપની આંખમાં પ્રાયશ્ચિતના આંસુ સાથે કહે છે, મારી વહુ જ મારી દીકરી છે, મારો પુત્ર જ અમારા ઘડપણની લાકડી છે. પુત્ર ધીરેથી પપ્પાને ભેટીને કાનમાં બોલ્યો, હેપી ફાધર્સ ડે પપ્પા. અચાનક પપ્પાના મોબાઈલની રિંગ વાગી. ના બેટા, હવે આવવાની તકલીફ ન લેતી. અમે ઘરને તાળું મારી દીકરા વહુ સાથે દિલ્હી જવાનો નિર્ણય લીધો છે. તું તારા સાસુ સસરાની સેવા કર. અમારી ચિંતા કરવાવાળા ભગવાને મોકલી દીધા છે, કહી પપ્પાએ મોબાઈલ કટ કર્યો. તારી બહેનનો ફોન હતો. મારી સામે જોઈ પપ્પા બોલ્યા. મમ્મી સામે જોઈ પપ્પા બોલ્યા, જોઈ લીધું દીકરી અને વહુ, જમાઈ અને દીકરા વચ્ચેનો તફાવત? કારણ વગરના વેવલાવેડા કરવા નહીં. મમ્મીએ વહુને નજીક બોલાવી હાથ પકડી આંખમાં આંસુ સાથે બોલી, જો દિખતા હૈ વો અપના નહીં, અપના હૈ વો દિખતા નહીં. અજનાથ. વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ વાર્તા ગમી હોય તો લાઇક અને કમેન્ટ્સ કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.